જો ગાઈસ, આવું છે વગડાનું કામકાજ, કોઈ બીક જ નહીં. લ્યો, વિચાર કરો ગાઈસ તમે ખાલી, કોઈ બીક નહીં ગાઈસ. જો કોઈ બીક છે હમણાં?
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે ગાઈઝ. આજ મસ્ત એવી સવાર થઈ જઈ છે અને યશબી ઉઠ્યા છે, ગુડ્ડુ ઊંઘી રહી છે અને એમના કાકા ઊંઘી રહ્યા છે. અને આપણે ચા એ પી લીધું છે અને રોટલો સમારી દીધો છે અને યશબી અમે ડુંગળી સમારે છે. SB, good morning.
Good morning, જય માતાજી.
બોલો, ચા પી લીધી?
ગાઈસ, આજ તો વહેલા વહેલા છે ને ચા તો હોય પડી છે અને હાથે હાથે અમે તો ડુંગળી મોળો બે આપી દીધા છે, કારણ કે ગાઈસ છે ને અત્યારે મસ્ત એવો નાસ્તો બનાવો છે, પટુ નાસ્તો બનાવે છે, એટલે આપણે થોડી મેં કીધું હેલ્પ કરી દે એવું કેવું.
હા, તે રોટલો મેં અસલનામાં વાળી દીધો મસ્ત.
હા, તો ગાઈસ છે ને રોટલી, આટલો રોટલી છે ને વંગારી દેવાની છે, એટલે રોટલીનો મસ્ત હળવો નાસ્તો બનાવવાનો છે વહેલા વહેલા.
રોજ રોજ પૌવા ના હોય તાણ.
હા ગાઈસ, કાલે પૌવા.
જો ગોડું દૂધ ગરમ કરી દીધું છે ને, હવે મસ્ત જો જણ જણ મસ્ત મોળી દીધું છે રોટલો. અને બે ડુંગળી કાપો ને એટલે આપણે છે ને વઘારી દઈએ.
અમે તાર મસ્ત તમે એની ડુંગળી કાપી.
મસ્ત. તે આપણે પેલો બટકો મોટો વઘારતો નહીં, એટલે આપણે જણ જણ મસ્ત મોળીને જ વઘારીએ છીએ.
ગાઈસ, પેટ કે લીએ વેટ કરના પડતા હૈ, એ વાત છે.
ના, પૌવા તો કોઈ રોજ રોજ ના હોય પછી.
એટલે છે ને પેટ કરાવો એ સાચી વાત છે, થોડી ઘણી હેલ્પ કરવી જરૂરી છે.
જો આમાં પપ્પી આખી રાત જાગ્યો છે, હજી તો ઊંઘી રહ્યો છે અને આ બાજુ મારી ગુડ્ડી ઊંઘી રહી છે. ચલો ગાઈસ, તને એસબી ડુંગળી કાપી દઈએ એટલે આપણે છે ને મસ્ત એવી રોટલી વઘારી દઈએ, પછી મળીએ.
પાડો.
હા.
ચલો, આ નાસ્તો બન્યો કે ના બન્યો?
બની ગયો, બની ગયો.
ઓ વાત છે.
જો રોટલી વઘારી દીધી.
બરોબર. તો ગાઈસ, જો મસ્ત સવાર સવારમાં નાસ્તો બની રહ્યો છે આપણો, જે ગુડ્ડુ ઊંઘી રહી છે. જો આપણે પટુને હેલ્પ કરાવીએ અને પટુ મને હેલ્પ કરાવે, એનું કારણ ગાઈસ ખબર તમને?
ગુડ્ડુ ઉપર એના
જો પટુ છે ને હવે બ્લોગ બનાવતો થઈ જઈએ કે ઉકળે આવે છે ને આપણે એકવાળી દીધો ગાઈસ, તો સવારનો પહેલાં મોર્નિંગ સ્ટાર્ટનો બ્લોગ પટુ જ બનાવવાનો છે, એટલે આપણે પણ થોડી હેલ્પ કરીએ અને એટલે થોડો આરામ મળે એમ, એને આરામ મળે, આપણને આરામ મળે આપણને. એટલે ગાઈસ આપણે જો ઉઠવાવાળા વાળા લેટ છીએ પાછા, આપણે જેવા આળસુ માણસ છીએ, એટલે એમ કરશે ને સવારમાં ઉઠવાનું થોડું આપણે આગુ પાછું થાય એટલે બ્લોગ સ્ટાર્ટ ના કરીએ છીએ. અને પટુનો તો બધો ફિક્સ ટાઈમ હોય, એટલે બપોરે તો ફિક્સ ટાઈમ નહીં હોતો, ગાંઠ 12થી 4 થઈ જાય છે પણ અત્યારમાં એવું છે ને ગાઈસ કે એનો ટાઈમ છે ફિક્સ જ, એટલા વાગે ઉઠી જ જાય, બરોબર? એટલા વાગે ઉઠાય એટલે કહી દીધેલું છે આપણે કે તારો છે ને આપણો ડેલી રૂટીન બધું પટાઈ અને પછી બ્લોગ સ્ટાર્ટ કરી લેવાનો. એટલે આપણે હોય કે ના હોય પણ બ્લોગ સ્ટાર્ટ થઈ જાય. અને ડેલી આપણે ટ્રાય કરીએ છીએ કે બ્લોગ રોજે રોજ આવું કેવું બધું.
ઓહો.
આમાં એક દિવસ બે દિવસ ગેપ પડી જાય અને ગેપ ના પડવી જોઈએ કેવું. અમારી ઈચ્છા હશે કે ડેલી ડેલી બ્લોગ આવે, બરોબર? તો સપોર્ટ કરો ગાઈસ. જય માતાજી.
તો ગાઈઝ, જો સવાર સવારમાં અમારી Family છે ને, બીજો Family મેમ્બર અમારે આવી ગયો નાસ્તો કરવા માટે. જો આ બાજુ અમે પણ નાસ્તો મૂકી દીધો છે અને ગાઈઝ, ગુડ્ડુ ઉઠી જઈ છે. ગુડ્ડુ, ગુડ મોર્નિંગ બેટુ. હાય બેટુ. અલે ગાઈઝ, અમારે સોડી આરે છે ને, રિહાઈ જાય છે, એની ચકરી સોડી રિહાઈ જાય. હાય કીએ તો જોયા
એને છે ને કમ્પ્લીટ.
આજે રિહાઈ જઈ પડ્યું બોલ.
એટલે કહો આજે ગુડ મોર્નિંગ તમારે કહેવું નહીં ને એટલે.
અમને છે હાય કરી દે. તો ગાઈઝ, જો આપણો નાસ્તો બની ગયો છે. પટુએ મસ્ત એવો નાસ્તો બની કાઢ્યો. લે પટુ, નાસ્તો નહીં કરું? જો જો ગાઈઝ, ઓન ફોન જ નહીં. કેટલા વાગ્યા છે? હજી ઊંઘી રહ્યા છે. ગાઈઝ, જો 8:01 થઈ છે. બોલો, પેલા ઉઠો કે. Good morning.
Good morning, good morning.
ઉઠો, ખબર નહીં પડતી? દાડો કેટલા આવ્યો? જો ગાઈઝ, કેટલા દાડો હું થોડી ઊંઘ આવી હતી.
થોડી ઊંઘ આવી ગઈ હતી.
રોજ થોડી થોડી ઊંઘ આવે છે કે?
હું થોડી ચોકી કરી હતી.
હા, અને પેલા શું કરવા ચોકી કરવા દઈને મેલેલો સામે.
એ તો દોડ દોડ કરતો.
તે તો દોડસ કે એનું કોમ છે. ઉઠાડો ફટાફટ. પટા 8 વાગી જાય ને ઉઠાડે ને પેલા વાલજી તાણ ઉઠ્યા બોલ. હું ટેકી થોડી ચોકી કરી હતી રાતી. મેં ચોકી કરવા તો પપ્પીને મૂકેલો છે, એટલે કે એ તો દોડ દોડ કરતો હતો.
દોડી દોડી ચોકી કરે છે.
એ હેતરમાં બધા જાય.
એટલે બધા જ્યાં આપણો ઘરનો બધો ઓછો છે ને લાગે છે ને તારનો દોડ દોડ જ કરો છો.
દોડ દોડ જ કરે રાતી. તો ગાઈઝ, જો આપણે બેહી રહ્યા છે ને, તો એ ગાઈઝ વગડાનો કમમાં એવું હોય ને કે ગાઈઝ હું બેહી રહ્યો છું ને, તો એ કણ જો હાફ પર દેખાય તમને? જો ગાઈઝ, દેખાય ને? દેખાય છે? જો ગાઈઝ, આવું છે વગડાનું કામકાજ. કોઈ બીક જ નહીં. લ્યો, વિચાર કરો ગાઈઝ તમે ખાલી, કોઈ બીક નહીં ગાઈઝ. જો કોઈ બીક છે હમણાં? તો ગાઈઝ, જો વગડાનું કામમાં આવું છે ગાઈઝ. જો બિલકુલ આપણા પાછળ જો ખાલી હાફ દેખાય ને તમને? જો છે ને મોટું ડેંગ હાફ, જો જેણો છે. જો ગાઈઝ, જતો રે ને પટું. પેલો હાફ નતો આપણો રોજ આવતો, એ આજે ખેતરમાં આવ્યો હતો ખરેખર.
હા, એના છે કે શું કરવું છે? હું
અને એ હું ખાટલા નીચે બેઠો હતો ને, તે મારા નીચે એકદમ બોલ. મેં વિડીયો લીધો છે.
એકદમ રૂંઘો હોય ને એવો હાફ છે ને કોઈ.
અને પાછો હોમો આવતો હતો, એ પાછો હોમો આવતો હતો બોલ.
હા,
બસ વળી પાછો વળી ગયો.
એમ કે
મોટો ડીંગ છે, પેલો કોસરીવાળો જ છે.
મોટો જ છે એ
તું કર્યું?
હું આ ડુંગળીનું ઘરનું શાક કરું.
બરોબર.
પેલા દહીંનું એવું કરી દીધું, પાછું બધું વહેલા વહેલા હતું તે પાછું પોતું મારી દીધું.
બધું કચરા બધું બધું થઈ ગયું.
બધું થઈ ગયું. એમ ખાલી રોટલી,
એમાં કીધું શું સાફ સફાઈ બધી થઈ ગઈ એમ.
આમ રોટલીનું શાક બનાવીને ખાવાનું, પોણી મેકી દીધું છે, ડાયરેક્ટ નાવાનું જ છે. બસ ગુડ્ડુ રમાશે તો હજી હું ફટાફટ પાલે છું.
બરોબર. હા,
બીજી કાકુ જોઈ, બીજી કાકુ જોઈ.
નટુબા કકુ ભાડી તે કકુ તૈયાર થઈ જશે. હા,
એ પહેલી કાકુ આવી રહી, બીજી કાકુ જો આજે ક્યાં આવી રહી?
હાય ગાઈઝ, હાય.
હા,
જો ગાઈઝ, ગુડ્ડુ તૈયાર થઈ ગઈ છે.
તે અમે આવી ગયા નહીં ધોઈને
ગુડ્ડુને અમે તૈયાર થઈને ચો હેડે હેતરમાં.
તો તમે લેવા જઈ ને
હા, જમણે કા નહીં હે?
જમવા પેલું ભેંસને જમાડી આવો.
બનાવી દીધું જમવાનું.
જમવા ચાંદીઓ બનાવી દીધું છે.
તો હું પેલા ભેંસને જમાડી આવું, પછી અમે જમીએ.
ના ના, વાંધો નહીં, હેડો જઈને આવો પછી જમબે આપણે.
એ નટુ બાકી શું દેતા કે જતા.
કે ચો જ્યાં હતા નટુભા? હા, જો કે એક્શન મારી રે. તો ગાઈઝ ફાઇનલી આપણે મસ્ત એવું જમી લીધું છે અને ગાઈઝ પટની આ બાજુ આરામ કરે છે અને ગાઈઝ અચાનક જવાનું થયું છે આપણે બહાર. શું કેવું પડે, બહાર જવાનું છે ને આપણે?
બહાર જવાની ઈચ્છા છે, જઈ આવીએ કે અમે ચોકડું ભેગું થવા જવાનું છે.
એવું છો જવાનું છે તે?
ચાલે.
ચોકણ જવાનું છે?
હા, મારા ફઈની પોણી હોય આવી છે.
હા.
હારેથી હોય પિયરમાં આવી છે.
બરોબર.
તે ભેગો થઈ આવીએ. આમ તો હારે તો આપણે જઈ શકતો નહીં, લોબે પડે છે તે.
એવું છે, એ તો જવાતું જ નહીં ને.
હા, એટલે હોય પિયરમાં આવી છે સબલપુર, જઈ આવીએ.
ગુરુ તારા બંધ છે તો ફઈ થાય માસી, માસી મોટો ફઈ અને માસી.
માસી માસી ભેગું થવા જવાનું.
તો ગાઈ ચલો આપણે છે ને આમાં જમી લીધું છે અને જમીન તો ગાઈ જો પટો આરામ કરો છો અને ફટાફટ મસ્ત નહીં ધોઈને રેડી થઈને મળીએ. ચલો તો ગાઈઝ ફાઇનલી જો મસ્ત એવા નહીં ધોઈને રેડી થઈ ગયા છે ગાઈઝ, અને બ્લેક શર્ટ અને વ્હાઇટ પેન્ટ. તો ગાઈઝ છે ને નહીં ધોઈને રેડી થઈ છે, જવાનું છે આપણે બહાર. જો આ બાજુ પટુ પણ રેડી થઈ ગયા. પટુ હેડો, જવું નહીં?
હા. ઓ કઈ આપણે મારે થોડું મગનું ચોળી હતી લઈ લીધી.
તો જો ગાઈઝ છે ને થોડું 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 કતી કતી મેચિંગ થાય ને, થોડું થોડું કતી કતી શું લીધી એરી ચોડી.
આ મગનું ચોળી થોડું પડ્યું છે. માં ફઈ બાપી મારા ઓલે થોડા થોડું ફૈલા આવે એ થોડુંક લઈ જઈએ આપણે.
અને ગુડ્ડુ ઊંઘી જાય શું કરશે? ના ના, બરોબર છે. અને ગુડ્ડુ ઊંઘી જશે ગાય, જો ગુડ્ડુ ઊંઘી જશે.
ખોટું ઊંઘી જશે, તેડી લઈ જવું પડશે કે તો ખોળામાં ઊંઘાડી દે.
હા, તેને લઈ જવાની ઊંઘેલી ઊંઘેલી.
હો.
તો ગાય છે ને બપોરનો ટાઈમ છે, ગુડ્ડુ ઊંઘી જાય છે તો ગુડ્ડુને તરત તો તેડીને લઈ જવી પડશે. જો કેવું ઊંઘી જાય ગુડ્ડુ તો. પણ આ રોશે તો નહીં લે, નહીં રો ના.
હમ. કોઈ
ચલો ગાઈસ, તો ગુડ્ડુને તેડવી પડશે. ચલો જઈએ, પછી મળીએ. તો ગાઈસ ફાઇનલી જો આપણે નીકળ્યા છીએ. બટો ગુડ્ડુ જાગે તો ઊંઘી જઈએ.
હા, હું તો જાગી જાઉં.
હું ઘેરે ઊંઘેલી લીધી ના કોઈ.
હું ઘેર ગેલી ઉપાડી લીધી હતી.
તો ગાઈસ ચલો બાઇક ઉપર છે, ફટાફટ તો જઈએ ફાઇનલી અને પછી મળીએ. અને ગુડ્ડુ તો ઊંઘવાનું ઉઠીને એટલે ગૌતમને બહાર લીધી. હમણાં વિડીયો કોલ આવ્યો,
કે મમ્મી ગૌતમ, મમ્મી ગૌતમ તો ફોન આવ્યો પણ તું ઊંઘી જઈશ.
ગૌતમનો વિડીયો કોલ આવ્યો હતો તો એમાં બહાર છે, પણ વિડીયો કોલ બંધ થયો ને એના પછી અમે ઉઠી ગયા.
હા, હું ઉઠી.
હા, તો ચલો ગાઈસ તો જઈએ, પછી મળીએ. તો ગાઈસ જો આપણે આવ્યા છે ફાઈના અહીંયા. જો આ બાજુ બોલો જસાજી નિખિલ.
અમે તમારા
હા,
ગૌતમ લેવા આવ્યા છીએ. આ ગૌતમ બોલા.
એ ઊંઘવાની ઉઠ્યો ને એટલે બોલો ફુવા.
અલા ગૌતમ ને ટોકો પાડ કે આમાં ગૌતમ ને લેવા આવ્યા છીએ.
એ ઊંઘવાની ઉઠીએ ને એટલે એવું કરે.
ઊંઘી જઈ હતી બાઈક ઉપર.
તો કઈ આપણે તો આવી ગયા છીએ ઘરે અને ગુડ્ડુ તો ઊંઘ ઉડી જાય ને આપણે. અને અમારા બાઇકને ગાઈ છે કરવું થયું છે તે ઓટોમેટિક વોઇસ રેસ વધી ગયો. આ જોયા એમનામાં
એ તારે ભલા કાકી બાઈક એવું થયું, બાઈક બીજું લાયો.
<laughs> રેસ વધી ગયો લે.
અચાનક શીખર બાઇક ન થયું, રેસ વધી ગયો. આ ગુડ્ડુ બેઠે ને એટલે એવું થયું ના ગુડ્ડુ?
નમાતે બેટા ઊંઘો છે.
લેડો મસ્ત ફર્સ્ટ ક્લાસ ચા બની દો, આમ ફટાફટ પી નાખીએ.
વાલજી શોખ જઈને સા ઘેર આવીને પીવાનો, પીને આવવાનું હોય.
હો કેવું? ઓને પીવાનું બાકી નહીં હતી, એ તો પીધો હોય હજી આ બાલજી બાકી છે અને આપણે પી નાખવાનું. ચલો ગાઈસ, તો ઘેર આવ્યા છે, ચા પાણી કરીએ,
ચા તો પીવો પડે.
ચા પીવા મેં સારી આવી પડે.
મસ્ત ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ.
ચાય ભાઈ નહીં.
તો ગાઈસ જો ફર્સ્ટ ક્લાસ એવી ચા બની જઈશ આપણે ઘરની. કેવું જો વાલજી, વાલજી પીવાની?
ઘરની હે
હવે.
જો વાલજી પીવાની
વાલજી ઘરની ફર્સ્ટ ક્લાસ ચાય બને તને ખબર છે? પેલા એ વાત કહો તમને મસ્ત મસ્ત.
કયો ક્યાં કે અલ્યા તારી, તમે તો આબરૂ કાઢી.
હમણાં ક્યાંક મારે આપણું કાઢી આ દૂધ થઈ રહ્યું છે.
ગાય ચલો આપણે ચા પી લીધી ભાઈ, તારી ખરી હવે.
આજે તો ચાંદના ચામાં આદુ જ નહીં.
હલો વાંધો નહીં.